Welcome મિત્રો, શું તમે ડિજિટલ ફેબ્રિકમાં જે રનિંગ વેરમાં પહેરી શકાય એવું કલેક્શન ગોતી રહ્યા છો? તો અક્ષર સારી સુરતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. આપણે આજે એનું કલેક્શન જોવાના છીએ. અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમને આખે આખું કલેક્શનમાં બતાવવાના છીએ અત્યારે. તો વિડીયોને છેલ્લે સુધી જોઈજો. આમાં ચાર કલરનું મેચિંગ રહેવાનું છે કે આ ટાઈપનો યુનિક આખો પીસ રહેવાનો છે, એકદમ ફ્લાવર પ્રિન્ટ વાળો અને જે તમે રેગ્યુલરમાં પહેરી શકો ને એ ટાઈપનું. આપણે એક પીસ આખો ઓપન કરીને જોવાના છે, પણ વિડીયોને છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે નવું કલેક્શન, નવી અપડેટ અક્ષર સારી સુરતમાં ડેઈલી આવવાની છે. તો તેને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. આના ફોટા તમારે જોવો ને સિંગલ સિંગલ પીસના, તો અમારી યુટ્યુબ ચેનલમાં પણ મળી જવાના છે. અને વોટ્સઅપમાં મેસેજ કરશો ને તો અમે તમને વોટ્સઅપમાં પણ મોકલી આપશું. અને બીજું નવું નવું દરરોજ કલેક્શન તમારે જોવું હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આ આમાં તમે જો ઓર્ડર કરવાનો બાકી રહી ગયા ને તો સમજી લેવાનું કે સુરતને તમે એકે સાડી અત્યાર સુધી ખરીદી નથી કરી એવું કલેક્શન છે. કપડાં ક્વોલિટીની તો વાત રહેવા દો તમે, એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે, એકદમ ડિઝાઇનર વસ્તુ રહેવાની છે. આ આખો પીસ તમે જુઓ, લુક એકવાર તમે પહેરી હશે તો પાંચ જણા આજુબાજુવાળા પૂછશે કે આ તમે સાડી ક્યાંથી લીધી, તો અમારું નામ આપી દેજો, અક્ષર સારી સુરતમાંથી પરચેસ કરી છે. તો તમને ઘર બેઠા એક પીસ અમે મોકલી આપશું, એની ગેરંટી અમે લોકો લઈએ છીએ. અને તમારે જો સુરતની આસપાસ રહેતા હો તો સુરત આવેલા હો, અમારી શોપની મુલાકાત કરવી હોય તમે સુરત પણ આવી શકો છો અમારી શોપ ઉપર રૂબરૂ. અને બીજું બધું કલેક્શન જોવું હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને જે વિડીયો ડેઈલી આવશે ને એના ફોટા તમારે જોતા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલમાં ફોટા પણ મળી જવાના છે. અને વોટ્સઅપમાં મેસેજ કરશો તો અમારું વોટ્સઅપ ચેનલમાં પણ તમે અમને જોઈન કરી આપશું. ખાલી તમે મેસેજ કરજો, વોટ્સઅપ ચેનલ જોઈન કરી આપો એટલે તમને એની લિંક મોકલી આપશું. તો તમે ફોલો કરશો તો વોટ્સઅપ ચેનલમાં પણ ડેઈલી પ્રાઇસ સાથે ફોટા મળવાના છે. જેમ કે તમારે જ્યારે પરચેસ કરવું તો પરચેસ થઈ શકે. અને નવું કલેક્શન તમારે સૌથી પહેલાં તમારે જોતું હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ડેઈલી આવું કલેક્શન આવવાનું છે. વિડીયો આગળ બને એટલો શેર કરજો, ગમ્યો હોય તો ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.